નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલે 3000 ગુણીની આવક હતી, આજે 4000 બોરીની આવકનું જોવા મળી છે. 1000 ગુણીની આવક આજે ઝાઝી જોવા મળી રહી છે મિત્રો. તો હરાજીમાં કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના બજારમાં, રૂબરૂ જાણીએ. 1781 રૂપિયાનો ભાવ થયો છે. 1781 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણા છે મિત્રો, ઉપર કલરમાં ધાણા છે. 1781 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, માલમાં કાંઈ ન ઘટે. 1781 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. 1781, ક્વોલિટી સારી છે. 1531 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ એ સારો છે મિત્રો. કલર ઈગલ પ્લસ કલરમાં છે, એકદમ ચોખ્ખાઈવાળો માલ છે, બિનડંખી માલ છે. 1531 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1511 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલ 1511 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, ઈગલ પ્લસ કલર છે. 1511 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. 1511 રૂપિયાનો ભાવ થયો છે. 1511 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે, બિનડંખી માલ છે મિત્રો. 1511માં વેચાણો છે. 1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયાનો ભાવ છે. માલ સારો, સુપર ક્વોલિટી માલ છે. કલર છે આમાં થોડો ને બિનડંખી માલ છે. 1561 રૂપિયાનો ભાવ થયેલો છે.
બે વખત દીધા ને એમને 100 સુધી ઊભો.
1471 રૂપિયાનો ભાવ છે. 1471 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 1471 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ઈગલ પ્લસ કલર સારો છે થોડો. 1551, 1551 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. તમે જોઈ શકો, ધાણા છે, કલરમાં ઈગલ પ્લસથી સારો કલર છે, બિનડંખી માલ છે, સુપર ક્વોલિટી માલ છે, ચોખ્ખાઈ સારી છે. 1571, 51નો ભાવ થયો છે.
ધાણી.
તો આજની બજાર વિશેની વાત કરીએ ને તો મિત્રો, આજની બજારમાં ફેરફાર થયો છે મિત્રો. સારા માલમાં ગરાગી સારી જોવા મળી રહી છે. કલરવાળામાં ભાવ થઈ રહ્યા છે મિત્રો, અને એવરેજ મીડિયમ ક્વોલિટીમાં એવો ટકેલો જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.